નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નસવાડી ખાતે સભાનું આયોજન કરાયું, જેમાં સોથી વધુ લોકો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. નસવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે સોથી વધુ યુવાનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. નસવાડીમાં કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન. નસવાડી તાલુકામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલાં મોટી સંખ્યામાં લોકોએ કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેર્યો. આદિવાસીઓનું હિત અને જળ જંગલ જમીનની વાતો જે રાહુલ ગાંધી કરી રહ્યા છે તે જોઈ અમે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે તેમ ટીનાભાઈએ જણાવ્યું હતું. કાર્યક્રમમાં ચામેઠાના યુવા કાર્યકર જીતેન્દ્રભાઈ ભીલ, જે ભાજપના સક્રિય કાર્યકર હતા, તે પોતાની ટીમ સાથે જોડાયા છે. ભરવાડાના યોગેશભાઈ રાઠવા પણ તેમના ગામના યુવાનો સાથે જોડાયા છે, જેમાં એઆઈસીસી ચેરમેન ઉષાબેન નાયડુ, પૂર્વ વિધાનસભા વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, વાંસદા ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને જીપીસીસી આદિજાતિ વિભાગના ચેરમેન રાજેન્દ્ર પારગી, હાથ સે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ.
જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આજના કાર્યક્રમમાં નસવાડી ખાતે ભાજપના લગભગ ભાજપના ધારાસભ્ય અહીંથી બે કિલોમીટર દૂરના અંતરે છે.
ધન્યવાદ.
એ ગામમાં બસો કરતાં વધારે કોંગ્રેસમાં કાર્યકર્તાઓ જોડાયા. તમામ કાર્યકર્તાઓ જુઝારું છે, તાકાતવાળા કાર્યકર્તાઓ છે અને હજુ અમને ખાતરી છે કે આવનારા દિવસમાં હજુ વધારે કોંગ્રેસ નસવાડી તાલુકામાં અને છોટાઉદેપુર જિલ્લામાં મજબૂત થશે.
આ તૈયારીઓ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની છે.
આ તૈયારી હંમેશા માટે કોંગ્રેસની હોય છે અને હવે પછી આવનારું ઇલેક્શન જિલ્લા અને તાલુકાનું છે, એટલે જિલ્લા અને તાલુકા માટેની પણ આ તૈયારી હોઈ શકે છે. અને અમે નવા કાર્યકર્તાઓને એટલા માટે જોડી રહ્યા છે કે નવા કાર્યકર્તા નવું લોહી સાથે બમણા જોરથી અહીંના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને તાકાત આપશે અને પ્રેરક બળ ઉપસ્થિત કરશે.